પાટણના મુંબઈગરા જૈન શ્રેષ્ઠીઓના સહયોગથી રૂપિયા 65 કરોડના ખર્ચે આકાર પામનાર જનતા કેન્સર હોસ્પિટલનું ખાતમુહૂર્ત કરાયું. પાટણમાં નિર્માણ પામનાર જનતા કેન્સર હોસ્પિટલ કેન્સર પીડિત દર્દીઓ માટે આશીર્વાદરૂપ બનશે. મેડિકલ હબ ગણાતા પાટણ શહેરમાં નજીવા દરે આરોગ્યની સેવા પૂરી પાડતી જીવન જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જનતા હોસ્પિટલના સંચાલકો દ્વારા અંદાજિત રૂપિયા 65 કરોડના ખર્ચે બનવા જઈ રહેલ અદ્યતન જનતા કેન્સર હોસ્પિટલનું ખાતમુહૂર્ત પવિત્ર શ્રાવણ માસના બુધવારના રોજ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે કરવામાં આવ્યું. પાટણ, બનાસકાંઠા, કચ્છ અને રાજસ્થાની હદ સુધી કેન્સર જેવા દર્દના ઇલાજ માટે શેક આપવાનું મશીન પાટણ જિલ્લામાં ન હોવાના કારણે કેન્સર પીડિત દર્દીઓને મહેસાણા અને અમદાવાદ જવું પડતું હોય છે, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને આર્થિક ખર્ચ વેઠવો પડતો હોય, જેને ધ્યાનમાં રાખી પાટણ જનતા હોસ્પિટલ દ્વારા અંદાજિત રૂપિયા 65 કરોડથી વધુના ખર્ચે મુંબઈમાં વસતા પાટણવાસી વિરેન્દ્ર પોપટલાલ શાહની પ્રેરણાથી કેન્સર હોસ્પિટલ બનવા જઈ રહી છે. હાલમાં કાર્ય જનતા હોસ્પિટલના પાછળના ભાગે અંદાજિત રૂપિયા 65 કરોડના ખર્ચે દાતાઓના દાનથી નવીન અદ્યતન કેન્સર હોસ્પિટલના નવનિર્માણના પ્રારંભ પૂર્વે બુધવારના રોજ જનતા કેન્સર હોસ્પિટલનું ખાતમુહૂર્ત જનતા હોસ્પિટલના ટ્રસ્ટી ડોક્ટર પ્રમોદભાઈ પટેલ, દેવેન્દ્રભાઈ પટેલ અને પ્રતિક પટેલના હસ્તે ભૂદેવોના મંત્રોચ્ચાર સાથે કરવામાં આવ્યું. આ કેન્સર હોસ્પિટલના ખાતમુહૂર્ત પ્રસંગે જનતા હોસ્પિટલના ટ્રસ્ટી મનસુખભાઈ પટેલે જણાવ્યું કે પાટણ, બનાસકાંઠા અને કચ્છ, રાજસ્થાની હદ સીધી કેન્સર જેવા દર્દના ઇલાજ માટે શેક આપવાનું મશીન ઉપલબ્ધ નથી, ત્યારે જરૂરિયાતમંદ કેન્સર પીડિત દર્દીઓ માટે જીવન જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જનતા કેન્સર હોસ્પિટલનું નિર્માણ કાર્ય હાથ ધરવામાં આવનાર છે અને તેના માટે સિમેન્સ કંપનીને કેન્સર પીડિત દર્દીઓને શેક આપવાનું લિનેક મશીન ઉપલબ્ધ બનાવવામાં આવનાર છે, જે મશીનની કિંમત અંદાજિત રૂપિયા 22.50 કરોડ જેટલી છે. આ ઉપરાંત કેન્સર નિદાન માટે પેટ સ્કેનની સગવડ સાથે કેન્સરની તમામ પ્રકારની સારવાર માટેની સગવડ આ વિસ્તારમાં જનતા કેન્સર હોસ્પિટલ દ્વારા કાર્યરત બનાવવામાં આવશે. પેટ સ્કેન મશીન માટે રૂપિયા 8 કરોડનો ખર્ચ કરવામાં આવશે. આ મશીન માટે ઓર્ડર પણ આપી દેવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું. પાટણની જનતા કેન્સર હોસ્પિટલના નિર્માણ પાછળ અંદાજિત રૂપિયા 65 કરોડનો ખર્ચ થવાનો છે. જનતા કેન્સર હોસ્પિટલ આગામી એક વર્ષમાં તૈયાર થવાની છે, જે માટે પાટણના મુંબઈગરા જૈન શ્રેષ્ઠીઓના સહકાર સાંપડ્યો હોવાનું જણાવી મેડિકલ હબ ગણાતા પાટણ શહેરમાં કેન્સર પીડિત દર્દીઓ માટે જનતા કેન્સર હોસ્પિટલ આશીર્વાદરૂપ બની રહેશે તેવી આશા તેઓએ વ્યક્ત કરી. પાટણની જનતા કેન્સર હોસ્પિટલના ખાતમુહૂર્ત પ્રસંગે પાટણ સાંસદ ભરતસિંહ ડાભી, જનતા હોસ્પિટલના મેનેજિંગ ટ્રસ્ટી મનસુખલાલ પટેલ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, ડોક્ટર જે કે પટેલ, નગરપાલિકા બાંધકામ શાખા ચેરમેન નીતાબેન પટેલ, મનોજ પટેલ, દિલીપ પટેલ, અશોકભાઈ પટેલ સહિતના મોટી સંખ્યામાં વિવિધ સંસ્થાઓના કાર્યકરો ઉપસ્થિત રહી જીવન જ્યોત ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જનતા કેન્સર હોસ્પિટલના નિર્માણ કાર્યની શુભેચ્છા પાઠવી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.